નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ આજના મળેલા સમાચાર તરફ. Veraval કોર્ટને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી મળી છે. ડિસ્ટ્રિક્ટ જજને મેલ આવતા જ તેમણે તરત જ યોગ્ય નિર્ણય લીધો હતો અને આખી કોર્ટને ખાલી કરવા માટેનો આદેશ આપ્યો અને અંતે કોર્ટ ખાલી કરાઈ નખાઈ. ગીર સોમનાથ જિલ્લાના Veraval શહેરમાં 7 જુલાઈની સવારે એક મોટી ઘટના સામે આવી હતી. Veraval કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી. આ ધમકીથી આખું કોર્ટનું પરિષદ ગભરામણમાં મુકાઈ ગયું હતું અને કોર્ટની પરિષદને ખાલી કરવામાં આવ્યું હતું. કોર્ટ દ્વારા આ બાબતની વાતને પોલીસને જાણ કરે છે અને તાત્કાલિકપણે સુરક્ષા એજન્સીઓને જાણ કરે છે. સુરક્ષા એજન્સીઓ આવીને તરત જ સઘન તપાસ શરૂ કરી દેવામાં આવી હતી. આવા જ સમાચાર પ્રાપ્ત કરવા માટે RJB news ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો. તમારી આજુબાજુની ઘટના પ્રસારિત કરવા માટે અમને વોટ્સએપમાં માહિતી મોકલી આપો. ધન્યવાદ.